તો આ ભાઈ બગાડી કાઢીને આજ જવાનું છે આપણે ganpati દાદા લેવા માટે. ઢોલને વગાડી વગાડીને તબલા કરી નાખ્યા. હા ભાઈ, તો આપણે યાર પાલતાણાથી જોડાઈ ગયા ભાઈ. હાલો અરે બીજું હું, હવે આપણે લઈ લીધા છે ganpati દાદા.
ganpati bappa, ganpati bappa.
હવે ganpati દાદાને ધૂમધામથી તો લઈ જવા પડે ને ભાઈ. હાલો દાદાને લઈ લીધા ને હવે જાવી છે આપણે ઘર તરફ. લ્યો મેના રાણી તો રિહાઈ ગઈ, તો ઊભી રહી ગઈ. વિઘ્નહર્તા સાથે હોય તો મૂંઝાવાનું ન હોય. આપણે પહોંચી છીએ જ્યાં ganpati દાદાની સ્થાપના કરવાની છે ત્યાં, એટલે કે આપણા મઢે. ઢોલને તબલા બનાવવામાં મુખ્ય હાથ આ બે ભાઈનો છે. આ ભાઈને રહીને રહીને ઢોલનો શોખ જાગ્યો. તો ફાઇનલી ganpati દાદાની સ્થાપના કરી દીધી છે અને વિઘ્નહર્તા કરે કે તમારા દરેકના જીવનમાં સુખ શાંતિ બની રહે.